એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીને લઈને banas dairy દ્વારા જાહેરનામું બહાર પાડતા ગામડામાં આવેલી દૂધ મંડળીઓમાં ચૂંટણીના કાવા દાવા શરૂ થયા છે. જોકે બનાસકાંઠા જિલ્લાના જે vadgam ગામ છે, આ ગામમાં આવેલી દૂધ ઉત્પાદક મંડળીમાં ઉમેદવારો ઉમેદવારી ફોર્મ લેવા જાય તે પહેલા ચૂંટણી અધિકારી જોવા ના મળતા આખરે આ ઉમેદવારોએ ધરણાની ચીમકી ઉચ્ચારી છે. શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી બનાસ ડેરીની છે. banas dairy દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને ગામડાઓમાં આવેલી દૂધ ઉત્પાદક મંડળીમાં ચૂંટણીને લઈને કાવા દાવા શરૂ થયા છે. જોકે vadgam દૂધ ઉત્પાદક મંડળીમાં આ ઉમેદવારો જે પોતાનું ફોર્મ લેવા જાય તે પહેલાં જ ચૂંટણી અધિકારી જોવા ના મળતા ઉમેદવારોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને આખરે આ ઉમેદવારોએ ધરણાની ચીમકી ઉચ્ચારતા મામલો ગરમાયો છે. મળતી માહિતી મુજબ vadgam દૂધ ઉત્પાદક મંડળીના જે ઉમેદવારો છે, આ ઉમેદવારો આજે ઉમેદવારી ફોર્મ લેવા દૂધ ઉત્પાદક મંડળીએ પહોંચ્યા હતા. જોકે ઉમેદવાર એ ઉત્પાદક મંડળીમાં પહોંચતાની સાથે ઉત્પાદક મંડળીમાં ચૂંટણી અધિકારી જોવા ન મળતા અનેક પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જોકે અગાઉ ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી અને આ નિમણૂકમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થતા જે ઉમેદવારો હતા, આ ઉમેદવારો દ્વારા હોબાળો કરતા જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા રદ કરવામાં આવી હતી અને આખરે આ ફરીથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. અને જોકે જાહેરનામું બહાર પાડ્યા બાદ આજે જે ફોર્મ હતા, આ ફોર્મ વિતરણ કરવાની તારીખ હતી. જોકે આ ફોર્મ લેવા આ ગયેલા ઉમેદવારો જ્યારે દૂધ ઉત્પાદક મંડળીમાં પહોંચ્યા હતા ત્યારે ચૂંટણી અધિકારી જોવા ન મળતા લોકોએ અનેક પ્રકારના આક્ષેપો કર્યા હતા. આ તમામ બાબતને લઈને દૂધ ઉત્પાદક મંડળીના સભાસદો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
સોલંકી નાથુજી મદારજી. હવે એક વાત મારે કહેવી હતી. હું આ વડગામનો વતની છું અને એનું મંડળીનો સભાસદ છું એમ. પણ મને એક વાતની ખબર પડતી નહીં, આ લોકોએ ઇલેક્શન જાહેર કર્યું મંડળીનું ચૂંટણી. અમે હવાના કાલ હોજા આવ્યા હતા, અમને ફોર્મ મળ્યો નહીં. હાલ અમે હવાના બેઠા જ છીએ ફોર્મ લેવા માટે. આ લોકો કોઈ ફોર્મ હાલતા છે નહીં. જે તે હાલની જે વર્તમાન જે કહેવાય ને પેલી ચાલુ બોડી કમિટી, જે બી જે બી લોકો હોય એમના અમુક કંઈક દેખાણું છે એમ, એમને કોઈ ભ્રષ્ટાચાર મોટો કર્યો જ છે એમ, એ મને દેખાય જ છે એમ, અને મોટો નાનો નહીં મોટો જ છે એમ. આ લોકો ચૂંટણી અધિકારીને સરેન્ડર કરાવે છે, એને બેવડાવે છે ચૂંટણી અધિકારીને. જે જે તે ચેરમેન છે કે બનો કે જે તે હાલ હાલ હાલના જે હાલ મંત્રી છે કે વાઇસ વાઇસ મંત્રી જે છે, આમાં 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 કરવાનું શું થાય?
આ બધા ચોર લોકો જ છે, મને ચોરીઓ કરી જ છે ભાઈ.
તમારી માગણી શું છે?
મારી માગણી એ જ છે કે મને અમને ફોર્મ આલો, અમારે ફોર્મ ભરવાનો છે ભાઈ, અમારે અમારે ચૂંટણી લડવી છે.
ઓકે, તમારી માંગણી સ્વીકારે શું કરશો?
હા, ગોધી ચિતા માર્ગે, ગોધી ચિતા માર્ગે મેં હેડશું.
શું કરશો?
આ લોકો પોલીસની બીક આલે છે. કાલ હોજ બી હોય આ લોકો પોલીસ બોલાવી હતી બેવડાવવા માટે.
સોલંકી હરિજી કરસનજી, સભાસદ, દૂધ મંડળી vadgam. કાલે ફોર્મ રદ કરેલા હતા, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીને અમે રજૂઆત કરી. ચૂંટણી અધિકારીએ નવેસરથી ચૂંટણીનો કાર્યક્રમ આલ્યો. આજે ફોર્મ લેવાનો સમય હતો, અમે સવારથી બેઠા છીએ. ચૂંટણી અધિકારી કે મદદનીશ ચૂંટણી અધિકારી કોઈ હાજર છે જ નહીં. એટલે અમે સવારથી બેઠા છીએ અને હોજ પાંચ વાગ્યા સુધી બેહવાના. પાંચ વાગ્યે અમે ને ફોર્મ નહીં મળે તો ગોધીને ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાના છીએ.
તમે જોયું તે પ્રકારે જે દૂધ ઉત્પાદક મંડળી છે, આ મંડળીના સભાસદોએ અનેક પ્રકારના આક્ષેપ કર્યા છે. જે ચૂંટણી અધિકારી રેકર્ડ સાથે જોવા ન મળતા આક્રોશ વ્યક્ત કર્યો છે અને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને ધરણા પણ કર્યા હતા. જોકે આ તમામ બાબતને લઈને દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ ચૌધરી અલ્પેશકુમાર નાથુભાઈ છે. હું vadgam દૂધ ઉત્પાદક મંડળીમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું. કાલે પંદર તારીખના ફોર્મ ચકાસણી હતી સામાન્ય ચૂંટણીની. તેમાં મોટાભાગના ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા, જેની વિનંતીને અનુસંધાને મુખ્ય ચૂંટણી અધિકારીએ તેમને નવો પ્રોગ્રામ જાહેર કરીને નવી ડેટો બધી આપી હતી, ઓગણીસ, વીસ, બાવીસ અને ઓગણત્રીસ તારીખ. તેમાં આજે ફોર્મ લેવા માટે ઉમેદવારો સવારના અહીંયા હાજર છે મંડળી ઉપર, પણ ચૂંટણી અધિકારી હજુ સુધી આવ્યા નથી અને તેમનો બધો જ રેકોર્ડ ચૂંટણી કામગીરીનો ચૂંટણી અધિકારી જોડે છે.
તમે જોયું તે પ્રકારે દૂધ ઉત્પાદક મંડળીના મંત્રીનું કહેવું છે કે ઉમેદવારો પોતાનું ફોર્મ લેવા માટે ઉત્પાદક મંડળીમાં પહોંચ્યા હતા, પરંતુ ચૂંટણી અધિકારી જોવા ન મળતા આખરે આ લોકોએ હોબાળો વ્યક્ત કર્યો હતો. આ તમામ બાબતને લઈને જ્યારે ચૂંટણી અધિકારીનો અમે ટેલિફોનિક સંપર્ક કર્યો હતો ત્યારે આ સાહેબે અમારો ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. એક નહીં પરંતુ ત્રણ ત્રણ વખત અમે ફોન કર્યો, પરંતુ આ સાહેબને સમય મળ્યો નથી. કેમ સાહેબે ફોન નથી ઉપાડ્યો તે સાહેબનો વિષય છે, પરંતુ અહીંયા હાલ તો લોકો જે ઉમેદવારો છે આ ચૂંટણી અધિકારી સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતને લઈને banas dairy દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.